આજે અમે તમારી સાથે આ રત્ન કલાકારોના જે પ્રશ્ન છે એના વિશે વિગતવાર ચર્ચા કરવા માંગીએ છીએ. નમસ્કાર દર્શક મિત્રો, ડાયમંડ ઉદ્યોગમાં 16 વર્ષ પછી ફરીથી એક એવી જબરજસ્ત મંદી આવી છે. છેલ્લા ઘણા સમયથી રત્ન કલાકારોની હાલત એવી કફોડી થઈ ગઈ છે કે ઘણા રત્ન કલાકારોને ખાવા ખાવાના ફાફા પડી ગયા છે. તાજેતરમાં ધર્મનંદન ડાયમંડ કંપનીના ચેરમેન લાલજીભાઈ પટેલ, કે જેઓ સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન પણ છે, એમણે એક સારી પહેલ કરી કે એમણે 40 જેવા એવા રત્ન કલાકારોને મદદ કરી કે જેમના બાળકોની ફી ભરવાની મુશ્કેલી હતી અથવા ઘરના ભાડા ભરવામાં એમને મુશ્કેલી આવતી હતી. એવા 40 રત્ન કલાકારોને એમણે મદદ કરી. આજે અમે તમારી સાથે આ રત્ન કલાકારોના જે પ્રશ્ન છે એના વિશે વિગતવાર ચર્ચા કરવા માંગીએ છીએ, કારણ કે અમે ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઘણા બધા લોકોની સાથે આ વાત કરી છે. લાલજીભાઈ સાથે વાત કરી, સુરત ડાયમંડ એસોસિએશનના પૂર્વ ચેરમેન દિનેશભાઈ નાવડિયાની સાથે વાત કરી, ગુજરાત ડાયમંડ વર્કર યુનિયનના ભાવેશ ટાંક સાથે વાત કરી, એ સિવાય અનેક રત્ન કલાકારો સાથે પણ વાત કરી અને અમે આ સમસ્યાને સમજીને એના પ્રોબ્લેમનું સોલ્યુશન શું આવી શકે એના વિશે તમારી સાથે વાત કરીશું. શક્ય છે કે આ વિડીયો થોડોક લાંબો થઈ શકે, પરંતુ અમે એવું ઈચ્છીએ છીએ કે આ હંગામી ધોરણે હોહા કરવાને બદલે રત્ન કલાકારોનો કોઈ કાયમી ઉકેલ આવે એવી અમારી વિચારણા છે. તો આના વિશે અમે તમારી સાથે વાત કરશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ધર્મનંદન ડાયમંડના ચેરમેન લાલજીભાઈ પટેલની સાથે અમે વાત કરી તો એમણે એમ કીધું કે છેલ્લા ઘણા સમયથી અખબારોની અંદર પણ ન્યૂઝ આવતા હતા કે રત્ન કલાકારોને આર્થિક મુશ્કેલીઓ પડી રહી છે અને ડાયમંડ વર્કર યુનિયને પણ હમણાં એક હેલ્પલાઇન ચાલુ કરી. તો એ સંદર્ભમાં મેં યુનિયનની સાથે વાત કરી અને એમને એમ પૂછ્યું કે કેટલા એવા રત્ન કલાકારો છે કે જેને ફી ભરવાના પ્રોબ્લેમ છે, એમને ભાડા ભરવાના પ્રોબ્લેમ છે, તો એની મને યાદી આપો તો એનું આપણે એમને મદદ કરી શકીએ. તો ડાયમંડ વર્કર યુનિયને 40 રત્ન કલાકારોની યાદી એમને આપી અને એ 40 રત્ન કલાકારોના જે ફીને લગતા ચેક છે એ બધા ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈએ બધાને એનાયત કરી દીધા. એટલે 40 પરિવારોને એટલી રાહત થઈ કે એમને બાળકોના જે શાળાની ફી ભરવાનો ઇસ્યુ હતો એ સોલ્વ થઈ ગયો. કેટલાકના ભાડા ભરવાનો પ્રોબ્લેમ હતો. હું તમને બીજી વાત કરતાં પહેલાં સંક્ષિપ્તની અંદર સુરત ડાયમંડ ઉદ્યોગમાં રત્ન કલાકારો જે છે એના વિશે થોડીક વાત કરી લઉં. તો સુરત ડાયમંડ ઉદ્યોગની અંદર રત્ન કલાકારો જે કામ કરે છે એ મોટે ભાગના સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી આવીને અહીંયા વરાછા છે, કતારગામ છે, અશ્વની કુમાર છે, આવા બધા વિસ્તારોમાં આવીને વસેલા છે અને એમાંથી ઘણા બધા અપરિણિત બી છે અને ઘણા બધા પરિણિત છે અને એમના બાળકો હવે શાળામાં ભણે છે અને ઘણા બધા લોકો ભાડાના મકાનમાં રહે છે. કેટલાકે પોતાના મકાન બી વસાવેલા છે, તો એમની હોમ લોન ચાલે છે. હવે આ ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈએ 5 લાખ રૂપિયાની મદદ કરી, એટલે આમ જોવા જઈએ તો લાલજીભાઈ માટે 5 લાખ રૂપિયાની રકમ કંઈ જ નથી. લાલજીભાઈ એમ કીધું કે અમે એમ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતને એવું કીધેલું હતું કે તમારી પાસે જેટલા બી રત્ન કલાકારોની યાદી હોય એને અમે એટલાનું આપો અમને, તો અમે બધાને પૈસા આપીશું. અમે યુનિયનના ભાવેશ ટાંકને પણ પૂછ્યું કે જ્યારે ડાયમંડ ઉદ્યોગની અંદર તમે એમ વાત કરતા હો કે 5 લાખ કરતાં વધારે ડાયમંડ વર્કરો એટલે રત્ન કલાકારો હીરા ઉદ્યોગમાં કામ કરે છે, તો એની સામે માત્ર 40 જ રત્ન કલાકારોને જો પ્રોબ્લેમ હોય તો આંકડાની દ્રષ્ટિએ આ સમસ્યા બહુ મોટી હોય એવું દેખાતું નથી. તો ભાવેશ ટાંકે એમ કીધું કે અમે જે એકદમ એક્સ્ટ્રીમ પોઈન્ટ ઉપર હતા કે જે બહુ મુશ્કેલીમાં હતા અને ગળે આવી ગયા હતા, એવા 40 રત્ન કલાકારોની યાદી લાલજીભાઈને આપી હતી. એકચ્યુઅલી અમારી પાસે 150 લોકોની અત્યારે યાદી છે અને એમણે એમ કીધું કે ઘણા બધા લોકો એવા છે કે જે મુશ્કેલી છે પરંતુ બોલતા નથી. કારણ કે સૌરાષ્ટ્ર સમાજની એક સારી વાત એ પણ છે કે આ લોકો છે એકબીજાના લોકોને સાચવી લે છે. ગામનો માણસ હોય અથવા સમાજનો માણસ હોય તો કોઈ મુશ્કેલી હોય તો બોલ્યા વગર એ લોકો મદદ કરી અને સાચવી લેતા હોય છે. પરંતુ ઘણા બધા એવા લોકો હોય છે કે જે મદદ માટે હાથ લાંબો કરવા માટે શરમ અનુભવતા હોય છે, એમને એવું ગમતું નથી અને ગમે તેમ કરીને ઝોલ કરી અને એમના બાળકોને ભણાવી લેતા હોય છે. ભાવેશ ટાંકે એમ કીધું કે અત્યારે તો અમારી પાસે 150 જેટલા આવા રત્ન કલાકારોની યાદી છે કે જેમની ભાડા ભરવાના મુશ્કેલી છે, જેમને લાઇટ બિલ ભરવાની મુશ્કેલી છે, જેમને બાળકોના શાળામાં ફી ભરવાની મુશ્કેલી છે. પણ તમે જોજો કે જન્માષ્ટમી પતશે એ પછી હીરા ઉદ્યોગમાં એટલી ખરાબ હાલત થવાની છે કે ઘણા બધા લોકો સુરત છોડીને ગામડે રવાના થઈ જવાના છે. કારણ કે ઘણા બધા એવા લોકો છે કે જેણે 3-3 મહિના, 4-4 મહિનાથી ભાડા નથી ભર્યા અને મકાન માલિક માથે ચડીને બેઠા છે. બીજી તરફ બેન્કો તો કોઈ શરમ રાખે નહીં. તમારો 1-2 હપ્તો ચડી ગયો હોય એટલે બેન્કોવાળા તો તમારી ઉઘરાણી ચાલુ કરી જ દેવાના. તમે કમાઓ નહીં કમાઓ એની સાથે બેન્કોને કોઈ લેવા દેવા હોતી નથી, તમારે પૈસા ભરવા જ પડે.
એટલે બેન્કો માથે ચડી ગઈ છે. શાળામાં બી થોડો સમય ચલાવે, પણ જો શાળામાં બી જો તમે પૈસા નહીં ભરો, ફી નહીં ભરો, તો શાળા બી તમારા બાળકોને કાઢી મૂકતા સહેજ બી અચકાતી નથી. એટલે 28, 27 તારીખ પછી જન્માષ્ટમીને બધા તહેવારો પતશે, એ પછી હીરા ઉદ્યોગની અંદર મોટો પ્રોબ્લેમ આવવાનો છે એવું ભાવેશ ટાંકનું કહેવું છે. હવે અમે ઉદ્યોગના લોકોની સાથે જે વાત કરી એમાંથી બે વસ્તુના એવું લાગે છે કે સોલ્યુશન આવી શકે છે. પ્રોબ્લેમની સામે રડવાને બદલે, પ્રોબ્લેમની સામે બોલ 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 કરવાને બદલે સોલ્યુશન વિશે વિચારવું જોઈએ એવું અમારું માનવું છે. એટલે અમે ઉદ્યોગના લોકોની સાથે વાત કરી તો એમાં બે મુદ્દા સામે આવે છે. એક તો જો એક સીધે સીધું સોલ્યુશન એવી રીતના આવે કે જે રત્ન કલાકારોના બાળકો શાળામાં ભણે છે એ શાળા પોતે જ એવું નક્કી કરે કે લગભગ 25થી 30 કે 50 છોકરાઓ એવા નક્કી કરે કે જેમના ફાધરને, જેમના પેરેન્ટ્સને આવક અત્યારે મળતી નથી, બેરોજગાર છે અને એ ફી ભરવા માટે બિલકુલ અક્ષમ છે, એવા લોકોની, એવા બાળકોની યાદી તૈયાર કરીને શાળાઓએ એમને સીધી માફી આપી દેવી જોઈએ. ચલો ધારો કે કોઈ સંજોગોમાં પૂરેપૂરી માફી નહીં આપી શકે તો 50% બી માફી આપે તો પણ એ પરિવારને એટલી રાહત રહી શકે છે. આ જો બધી શાળાઓ સમજે તો આનું ઘણું બધું સોલ્યુશન આવી જાય, કારણ કે વરાછામાં ઘણી બધી ખાનગી શાળાઓની અંદર રત્ન કલાકારોના બાળકો ભણે છે અને આ બધી જે શાળાઓ છે એના ટ્રસ્ટીઓ અબજોપતિ, કરોડોપતિ છે અને શાળા પાછી ધૂમ કરોડો રૂપિયાની કમાણી બી કરે છે. એટલે 40-50 છોકરાને મફત ભણાવવાનો આવે તો આ શાળાઓને કોઈ વાંધો આવે એવું નથી. પણ ભાવેશ ટાંકે એમ કીધું કે અમે આ બાબતે કેટલીક શાળાઓમાં રજૂઆત બી કરી દીધી હતી, તો એમને ચોખ્ખી ના પાડી દીધી છે કે અમે જો બધાને ફી માફી કરતા રહેશું તો અમે શાળા કેવી રીતના ચલાવશું. પરંતુ અમને એવું લાગે છે કે આવી જો વાત શાળાઓ કરતી હોય તો આ શાળાની આડોડાઈ છે, કારણ કે 25-50 બાળકોની ફી માફી કરવાથી શાળાઓને કોઈ નુકસાન નથી જવાનું, કારણ કે કોઈ એક પણ શાળા એવી નથી કે જે ખોટ કરતી હોય. લાખો રૂપિયા ફી વિદ્યાર્થીઓની મેળવીને કમાણી કરે જ છે અને વર્ષોથી કમાણી કરે છે. તો અત્યારના સંજોગોની અંદર જ્યારે રત્ન કલાકારોને મુશ્કેલી આવી હોય તો એ શાળાઓએ આ ફી માફી કરી દેવી જોઈએ. બીજું એક સોલ્યુશન એવું છે કે હીરા ઉદ્યોગની જે મોટી સંસ્થા છે Gem and Jewellery Export Promotion Council, કે જે કેન્દ્ર સરકાર હસ્તકની સંસ્થા છે, બીજું સુરત ડાયમંડ એસોસિએશન અને સુરતના જે અગ્રણી ડાયમંડ ઉદ્યોગકારો છે એવા બધા લોકો ભેગા થઈને એક કમિટી બનાવે અને એ કમિટીની અંદર એક વિગતવાર સોલ્યુશન નક્કી કરવામાં આવે કે કોને આના જે રત્ન કલાકારો જે પ્રોબ્લેમમાં છે એમાં કયા લોકોને પૈસા આપવા અને એ નક્કી કરેલી એમાઉન્ટ ચેક દ્વારા એ જીજેપીસી કે જે બી કોઈ કમિટી બને એ ડાયરેક્ટ આપે તો બી આનું એક સોલ્યુશન આવી શકે. સુરતની અંદર 25 ડાયમંડ કંપનીઓ એવી છે કે જેનું જે ટર્નઓવર છે એ 1000 કરોડ રૂપિયાથી વધારે છે અને દસેક કંપનીઓ તો એવી છે કે જેમના ટર્નઓવર 5000 કરોડ રૂપિયાથી વધારે છે. આ ડાયમંડ ઉદ્યોગ એવો છે કે જ્યારે સુરતની અંદર રાકેશ અસ્થાના પોલીસ કમિશનર તરીકે હતા અને એમણે હીરા ઉદ્યોગકારોને માત્ર એવી વિનંતી કરી હતી કે સીસીટીવી માટે ફંડ જોઈએ છે, તો કરોડો રૂપિયાનું ફંડ માત્ર એક કલાકની અંદર મળી ગયું હતું. હોસ્પિટલો માટે જરૂર પડે તો હીરા ઉદ્યોગના લોકો કરોડો રૂપિયાનું દાન આપે છે. 500 કરોડ રૂપિયાના ખર્ચે કિરણ હોસ્પિટલ બની ત્યારે જ્યારે દાનની વાત કરવામાં આવી હતી ત્યારે સ્ટેજ ઉપરથી કરોડો કરોડો રૂપિયાના દાન પળવારની અંદર જાહેર થઈ ગયા હતા. આ ઉપરાંત અયોધ્યામાં રામ મંદિર બન્યું તો પણ સુરતના ડાયમંડ ઉદ્યોગે કરોડો રૂપિયાનું દાન આપેલું છે. એટલે જો હીરા ઉદ્યોગના અગ્રણીઓ જેમ જીજેઈપીસી, સુરત ડાયમંડ એસોસિએશન ધારે અને એક કમિટી બનાવે તો આ સોલ્યુશન લાવવું બિલકુલ અઘરું નથી. આરામથી આનું સોલ્યુશન આવી શકે એમ છે. કારણ કે હમણાં લાલજીભાઈ પટેલે મદદ કરી, પણ એ ટેમ્પરરી મદદ છે. એક મહિના 2 મહિના એની ફી ભરાશે, પણ પાછો આ પ્રોબ્લેમ તો કાયમી રહેવાનો જ છે. એટલે કાયમી ઉકેલ જો કરવો હોય તો એક વ્યવસ્થિત ફંડ બનાવી અને એક કમિટી બનાવી અને રેગ્યુલરલી જ્યારે પ્રોબ્લેમ આવે ત્યારે એમને પૈસા મળે અથવા એમની કંઈક રસ્તો નીકળે એવું કામ આ કમિટીએ કરવું જોઈએ એવું લાગે છે. કહેવાનો મતલબ એમ છે કે સુરતની અંદર સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે જ્યારે બી કોઈ સમસ્યા આવે ત્યારે આંકડા જ નથી મળતા. મને એવું યાદ છે કે જ્યારે 2008ની અંદર ડાયમંડ ઉદ્યોગની અંદર જે મંદીનો અજગર ભરડો હતો, આખી દુનિયા એ મંદીને અજગર ભરડામાં લીધી હતી અને ડાયમંડ ઉદ્યોગની હાલત સૌથી વધારે 2008માં થઈ હતી. તે વખતે બી સરકારે એમ કીધેલું હતું કે ચાલો અમે રત્ન કલાકારોને મદદ કરવા માંગીએ છીએ, પણ અમને આંકડા તો આપે, આંકડા તો તમે આપો.
અમે કયા રત્ન કલાકારોને મદદ કરીએ? તમે કોણ એમ માની શકાય કે આ રત્ન કલાકાર છે? તમે અમને સીધા આંકડા આપો કે આ જે છે તો એ આંકડા મુજબ અમે મદદ કરીએ. અને સુરતની અંદર સૌથી મોટી સમસ્યા આ જ છે કે ઓફિશિયલ આંકડા કોઈની પાસે નથી, કારણ કે રત્ન કલાકારો ઘણી બધી જગ્યાએ પરમેનન્ટ કામ કરે, એમને ફિક્સ પગાર મળે, પણ ઘણા મોટી સંખ્યામાં રત્ન કલાકારો એવા છે કે જે એક મહિના આ કંપનીમાં કામ કરે, એક મહિના બીજી કંપનીમાં કામ કરે, એટલે રેકોર્ડ નથી. આ ઉપરાંત 2006માં જ્યારે પૂર આવેલું ત્યારે બી આ જ સ્થિતિ કે કેન્દ્ર સરકારના મંત્રી અહીંયા સુરતમાં આવેલા અને એમણે એમ કીધું કે અમારી પાસે આંકડા જ નથી, તો અમે રત્ન કલાકારોને મદદ કેવી રીતના કરી શકીએ? તમે એમ કહો કે 2 લાખ રત્ન કલાકારો, 4 લાખ રત્ન કલાકારો, 6 લાખ રત્ન કલાકારો, પણ એ 6 લાખના આંકડા તો અમારી પાસે હોવા જોઈએ ને. ચલો 2 લાખના આંકડા બી તો અમારી પાસે હોવા જોઈએ ને, તો અમે મદદ કરીએ. આ બાબતે પણ અમે ભાવેશ ટાંકની સાથે વાત કરી તો એમણે એમ કીધું કે આ જ્યારે રાજકીય પાર્ટીઓને વોટ લેવા હોય ત્યારે એમની પાસે માઇક્રો મેનેજમેન્ટ હોય છે અને એમની પાસે બધા બૂથ લેવલના ડેટા હોય છે. એ લોકો ધારે તો સર્વે આરામથી કરાવી શકે કે કેટલા રત્ન કલાકારો છે. અમે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાતની ટીમ એમને સપોર્ટ આપવા માટે તૈયાર છીએ. જો એ લોકો ધારે તો એક સર્વે કરાવી શકે. પણ આ જે પ્રોબ્લેમ છે એ મેજર પ્રોબ્લેમ છે. અગાઉ દિનેશ નાવડિયા સુરત ડાયમંડ એસોસિએશનના પ્રમુખ હતા ત્યારે એમણે એવો પ્રયાસ કરેલો કે એક રત્ન કલાકારોની નોંધણી થાય, ઇવન જે લોકો હીરા બજારમાં દલાલ તરીકે કામ કરે છે એમની પણ નોંધણી થાય, તો એક્ઝેક્ટલી આંકડો ખબર પડે કે ડાયમંડ ઉદ્યોગની અંદર કેટલા લોકો કામ કરે છે. આપણે એવી આશા રાખીએ કે ડાયમંડ ઉદ્યોગની અંદર જે આ રત્ન કલાકારોનો પ્રોબ્લેમ છે એ સોલ્વ થાય અને એ કાયમી સોલ્વ થાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.